હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં છો, મજામાં છો મિત્રો. આજે છે આપણે ડાયરો રાખેલો, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને કલાકાર પણ આવવાના છે અને Tabla Fayar કે ઉમેશભાઈ પરમાર પણ આવવાના છે, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. અને મારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. ચાલો, જો આ રીતની કંઈક બેઠક હોય, અંદર રજવાડી ખાટલા પણ છે, જોઈ લ્યો. અને આ ડાયરાની બેઠક છે, જો જો હજી ડાયરો ચાલુ નથી થયો, હમણાં થવાનો છે, જોઈ લેજો. જોઈ લ્યો, ડીજે ડીજે પણ આવેલું છે ડાયરામાં, જોઈ લ્યો. રાસ ગરબા લેવાના છે, જો.
બાપો બાપો આવશે આવશે, બધું આવશે મારા બાપ. અને નજીકમાં જ હોળીનો મહોત્સવ આવી રહ્યો છે, એટલે દ્વારકાના નાથને યાદ કરવો છે સુરતની ધીંગી ધજા પર. ત્યારે અરે દ્વારિકાનો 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 ભગવાન મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે વાલા. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. અરે એને મને લગાડી મારા વાલા, અરે એને મને માયા લગાડી મારા વાલા વાલા. અરે મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે.
ગોપાલે માયા લગાડી રે વાલા. આ શેખલિયા, અરે દ્વારિકાનો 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 દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે. બાપો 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 બાપો, આવી ભાઈ બંદી ભૂલાય ના. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે. આ સુરતી લાલા, સુરતી લાલા, અરે ગાયોનો રે ગાયોનો રે ગાયોનો ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મન માયા માયા લગાડી રે. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા માયા લગાડી રે.
જો અમારે ત્યાંની બેટા અહીંયા જોઈ લ્યો.
ગાયોના એ ગોવાળી ગાયું લઈને જાવો જો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, કોને ભાઈબંધ કહેવાય જો. અરે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. ભાઈબંધીમાં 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 સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. પટેલ